નમસ્કાર દર્શક મિત્રો, Satya Day ની વોર્ડયાત્રા આવી પહોંચી છે વોર્ડ નંબર છમાં. જ્યાં વોર્ડ નંબર છમાં અત્યારે અમે આવ્યા છે. નગરપાલિકાની ચૂંટણીને લઈને શું માનવું છે અહીંયાના લોકોનું, અહીંયાના રહીશોની શું સમસ્યા છે અને એમની સમસ્યાનો ઉકેલ કઈ રીતે આવે છે એમની પાસેથી જ જાણીશું. જણાવશો કેટલા વર્ષથી આંટી તમે અહીંયા રહો છો આ વિસ્તારમાં?
અમે વીસ વર્ષ થયા.
શું સમસ્યા છે તમારા વિસ્તારની?
અમારા વિસ્તારનું એવું કે એ લોકો વોટ લઈ જાય પછી કોઈ ફરીને જોતા નથી. પાંચ વર્ષ થયા કયું એ નહીં મળે.
સમસ્યા કોઈ તમારી ઉકેલ નથી આવતો?
હા, તે છતાં અહીંયા ગટર છે, ગટરમાં કેટલા પડી ગયા પણ કોઈ એ નથી કરતું, ફરીને જોતું જ નથી. વોટ લેવાના હોય ત્યાં બધા પગે પડે ને બધું કરે.
બરાબર, પછી જીતી જાય પછી કોઈ આવતું નથી અહીંયા.
કોઈ કોઈ આવે નહીં અહીંયા ફરીને જોઈ બી નહીં.
શું કહેશો, અત્યારે સોળ તારીખે મતદાન છે, ઉમેદવારોને ઓળખો છો તમે?
ઉમેદવારોને નથી ઓળખતા. કઈ ના, આવું તો ઓળખું.
બરાબર
હા, આવું આવે તો ઓળખો ને, આપણે બી એ લોકોને બી એ કરવાનું,
જી. શું નામ છે?
આપણું બધું થવું જોવે.
કામ થવું જોઈએ, બરાબર છે.
હા વળી,
શું નામ છે તમારું ને કેટલા વર્ષથી રહો છો તમે અહીંયા?
સઈદાબેન, વીસ વર્ષ થયા.
વીસ વર્ષથી. સઈદાબેન, જણાવશો કે સોળમી ઇલેક્શન છે, કોંગ્રેસ, ભાજપ, અપેક્ષ ઘણા બધા લોકો ઊભા છે, શું કહેશો ઉમેદવારો માટે તમારી શું અપેક્ષા છે?
હમ અમારી અપેક્ષા એટલું છે કે અમારો આ ઝાડ છે, પડ્યો છે, એ લોકોને બોલાવ્યા તો બી કોઈ આવ્યું નહીં મળે.
કેટલા દિવસ થયા?
લગભગ કે ત્રણ મહિનાથી આમ, પણ અમે બોલાવી બોલાવીને થાકી ગયા, કોઈ આવ્યું નહીં મળે.
ત્રણ મહિના. જી,
પછી એક ગટર છે, એમાં કેટલા છોકરા પડી ગયા છે, તે બી હજુ કંઈ થયું નહીં મળે.
બરાબર
બરાબર. આ લાઇટનો તો ચોમાસામાં એટલી બધી તકલીફ કે વાત નહીં અમુને, એ બી કોઈ કરતું નહીં મળે.
બરાબર
બરાબર. વોટિંગ લેવાનો હોય ત્યારે બધા આવે છે, પછી ચાલ્યા જાય છે, કોઈ અમુને જોતા બી નહીં મળે ફરકીને.
જી. અત્યારે તમારા ઉમેદવાર છે કોણ કોણ છે તમને ખ્યાલ છે?
અમારા ઉમેદવાર આપણે એમને ખ્યાલ નહીં મળે,
હા જોઈએ તો આપણે ખ્યાલ આવે ને.
જોઈએ તો ખ્યાલ આવે ને મેડમ.
એટલે કોઈ ઉમેદવારો પણ હજી અહીંયા આવ્યા નથી?
ના, એ આવ્યા નહીં મળે, ખ્યાલ નહીં આવે, કેમ કે વોટ આપીને પછી કઈ મતલબ, વોટ આપીએ પછી અમુને કોઈ જોતા બી નહીં મળે ફરકીને, એમ બીજું કઈ નહીં મળે.
બરાબર. વોટ આપવા તો જવાનો છો ને તમે?
હા, જવાના, વોટ બી આપવાના.
જવાના જ ને, વોટ તો આપવાના જ ને.
બરાબર.
હા, ટેક્સ તો બરાબર ભરીએ છીએ અમે, નથી જરાક બી નહીં મળે.
અને ટેક્સ ને બધું નિયમિત ભરો છો? બરાબર, તો પણ સુવિધા અહીંયા નથી? જી
નથી. અમે કોઈ પણ જગ્યાએ કોઈ નથી, અમે પોતાનું સેપરેટ નળ લાઈન નથી લીધી, છતાં અમારી પાસે નળ રહે છે.
જી.
અમારું પોતાનું કોઈનું.
રેગ્યુલર તમે પાણીનો વેરો ભરો છો?
હા, અમે બધા પાણીના મિનરલ વોટર પાણી વાપરીએ છીએ. અમે એક પણ ટીપું તમારું નથી વાપરતા.
બરાબર. કોઈ રજૂઆત કરી છે તમે આ સંદર્ભે?
વારંવાર કીધું છે, ટેક્સ બરાબર ગયા ત્યારે બી કીધું છે.
બરાબર
હિતેશભાઈ ફોન જ નથી ઉચકતા. આજે આ ત્રણ ચાર મહિનાથી પડ્યું છે,
બરાબર
આખી દિવાલ તૂટી ગઈ છે. આ જર્જરિત મકાન તોડવા માટે ત્રણથી ચાર વખત અમે લેખિત આપ્યું છે,
જી, પણ કોઈ સાંભળતું નથી.
એટલે કોઈ સાંભળતું નથી.
જી,
ના તૂટી પડ્યું ત્યારે નુકસાન થયું તે પણ હજુ કંઈ કરતા નથી.
બરાબર. શું લાગે છે કે સત્તાની જો વાત કરીએ અત્યારે, તમે સોસાયટીના પ્રમુખ છો, આ બધા બહેનો છે, એમણે જે વાત કરી કે રસ્તાની પ્રોબ્લેમ, ડ્રેનેજની પ્રોબ્લેમ, ચોમાસામાં લાઇટો બંધ હોય છે, સત્તા છે, આપણે ભાજપની સત્તા છે, કોંગ્રેસ છે કે અપક્ષ છે, ઘણા બધા ઉમેદવારો મેદાનમાં છે.
બધું બધું જ બધું. હા, હા હા હા
શું લાગે છે તમને ઇલેક્શન માટે?
ઇલેક્શનમાં તો એ લોકો જીતશે પછી કોઈ અહીંયા નહીં આવે.
બરાબર.
આ ડ્રેનેજ લાઈન અમે દર મહિને છસો સાતસો રૂપિયા ખર્ચીને સાફ કરાવીએ છીએ. ડ્રેનેજ માટેનો જો કોઈ કર્મચારી આવતો હોય તો.
તમારા કયા કયા ઉમેદવાર ચૂંટાયા હતા અહીંયા આ વિસ્તારમાંથી પાછલી ટર્મમાં, તમને યાદ છે?
ના, કોઈનો માણસ નથી જોયા.
જી, કોઈ મોઢા જ નહીં બતાવે.
કોઈ આવે જ નહીં. ના, ખાલી કામ હોય ત્યારે આવે, પછી કોઈ તમે કોણ ને હું કોણ તેવું છે બધું. ને અહીંયા
જી,
એમની વોટની જરૂર હોય એટલે આવે, નહીં તો
એટલું બધું
વોટની
કોઈ આવે નહીં.
આવે, હા, કોઈ
જરૂર એટલે આવે.
હા,
આવે નહીં.
જી
આજે કેટલા વર્ષોથી આરએમએફ સ્કૂલમાં પાણી ભરાય, કોઈ આવ્યું જોવા?
જી,
છોકરા બધા મોટા થઈ ગયા,
અહીંયા બી ભરાઈ જાય પાણી, જવાની બી બહુ પ્રોબ્લેમ થાય.
અહીંયા બી એટલું બધું પાણી કે આપણને જવાની આવવાની તકલીફ પડે.
ખાલી નામના છે.
આ તમે પેલું ઝાડ જુઓ, એવું એટલે બધી આખી બિલ્ડિંગ જ પડશે, પણ બચી ગયા તો અમે.
બચી ગયો. અને ત્રણ મહિનાથી આ વસ્તુ થઈ છે તમારા એરિયામાં.
હા, ત્રણ મહિના ઉપર ચોમાસાનું, સપ્ટેમ્બર સપ્ટેમ્બરની વાત છે.
ત્રણ ફોટો બેઠો હો ને. હા,
શું લાગે છે, આગળના જે સભ્યો હતા એ જ આવશે પાછા કે તમને પરિવર્તનની જરૂર છે? શું કહેવા માંગશો?
હવે તો હવે શું કે અમે પરિવર્તનની
પરિવર્તનની જરૂર, જે આવે તે કઈ ફરક નહીં પડશે, આ જ રહેશે.
જી
ફરક તો કઈ પડ્યો જ નથી, કોઈ બી આવે તેવું છે.
જી,
એ લોકો જે નવા આવે તે બી આવીને આ લોકોનું બધું કામ કરવું જોઈએ, તો જ કામ આવે ને.
કામ કરવું જોઈએ.
આ મચ્છર જો, મચ્છર કેટલા બચ્ચા બીમાર પડે, ગંદકી કહેવાય ને આ તો બધું.
યસ,
ને આજે ખાડો ખુલ્લો છે ગટરમાં, તો બિચારા
લાઇટ નહીં મળે. આ તો અમારી બિલ્ડિંગની લાઇટ મૂકેલી છે.
જી,
ડોસા લોકોના ચાલવાના ઠેકાણા તો ચાલ તો પડી જાય છે.
હા, રોડ પર તો હોય જ નહીં. અહીંયા બી થાંભલા પર લાઇટ નહીં, અહીંયા બી નહીં મળે. કાયમ લાઇટ વગર અમારે રહેવું છે. પછી અમારી બિલ્ડિંગની લાઇટ લગાવવું પડ્યું, સામે બી બિલ્ડિંગ વાળા લગાવી. હમ.
ની સફાઈ કરે, હવે સેનિટાઇઝિંગ કરે, કાં કરે? કોઈ કરે છે?
બરાબર.
પાવડર નાખે છે દવા, છતાં પૈસા દર વર્ષે લે છે.
અન્ય એક રહીશ છે, એમની સાથે વાત કરીશું. શું નામ છે તમારું ને કેટલા વર્ષથી આ વિસ્તારમાં રહો છો તમે?
મારું નામ બુરહાન છે. વીસ વર્ષથી મેં અહીંયા રહું છું, વીસ બાવીસ વર્ષ થયા છે.
બુરાનભાઈ, વીસ બાવીસ વર્ષથી આ એરિયામાં રહો છો. સોળ તારીખે મતદાન છે, નગરપાલિકાનું ઇલેક્શન છે. અત્યારે જે બહેનોએ વાત જણાવી કે અહીંયા રસ્તાની પ્રોબ્લેમ છે, ચોમાસામાં લાઇટો બંધ થઈ જાય છે, આમ બી લાઇટ નથી હોતી અને ચોમાસામાં તો હોતી જ નથી.
નથી નથી નથી.
તમારા એરિયામાં કઈ કઈ સમસ્યા છે અને વિકાસ માટે શું કહેશો વલસાડના?
બેન, પહેલાં તો મેં તમને એમ કહ્યું કે આપણે જ્યાં ઊભા છે ત્યાં જ તમે જોઈ શકો છો કે આ ગટર ખુલ્લી છે.
જી,
આજે આ વરસથી ગટર ખુલ્લી છે, ત્યાં વરસ થઈ ગયું ગટર ખુલ્લી છે.
એક વર્ષથી.
ત્યાં કેટલા બચ્ચાઓ પડી ગયા છે ને કેટલા આ પડી ગયા છે ને કોઈ આવવાવાળો નથી.
બરાબર.
કેટલી વાર વિમલભાઈને ફોન કર્યો છે, વિમલભાઈ અહીંયા બેસી ગયા છે ને વિમલભાઈ પોતે જોઈ પણ ગયા છે.
વિમલભાઈ કોણ છે?
વિમલભાઈ ગજદર જે કોર્પોરેટર છે, કાઉન્સિલર છે, તે પણ જોઈ ગયા છે ને આવીને રોજ કહે છે કે થઈ જશે, થઈ જશે, કોઈ નિરાકરણ એનો આવતો નથી.
જી, આવતો નથી.
હા
તો સોળ તારીખે ભાઈ વોટિંગ છે, ભાજપ, કોંગ્રેસ, અપક્ષ ઉમેદવાર ઘણા બધા ચૂંટણી મેદાનમાં ઉતર્યા છે. શું માનવું છે તમારું આ ઇલેક્શન માટે, શું કહેશો તમે?
બેન, પરિવર્તનની જરૂર છે, કેમ કે વિકાસ તો ખાલી કાગળ પર છે, ને વિકાસ કેવું તો ગાંડો થયો છે. વિકાસ થયો જ નથી પણ ગાંડો થયો છે. વિકાસ કોઈ જાતનો થયો જ નથી. આ રસ્તાની, લાઇટની બધી જ તકલીફ છે. અહીંયા પાણી ભરાય છે, કોઈ સંભાળવાળું નથી. ને આ કચરો દસ દસ દિવસ લગીને સાફ નહીં થાય. આ તમે કચરાપેટી જોઈ શકો છો બેન, આ કચરો બી કોઈ ઉઠાવવા નથી આવતો.
જી,
આ કચરાપેટી જોઈ શકો છો. અહીંયા કચરાપેટી હતી તે પણ લઈ ગયા છે, પણ કચરાપેટી પણ લઈ ગયા છે બેન.
કચરા પેટી પણ નથી અહીંયા.
અહીંયા કચરાપેટી હતી તે પણ લઈ ગયા છે.
જી
કોઈ આવતું બી નથી. ખાલી વિમલભાઈના ફોન બી, વિમલભાઈને ફોન કરીએ છીએ, થઈ જશે થઈ જશે, મતલબમાં કોઈ આવતું નથી.
જી, તમે કીધું કે પરિવર્તનની જરૂર છે, તો તમે એવું કહેવા માંગો છો કે આગળના જે તમારા સભ્યો, તો બે વર્ષ તો વહીવટદારનું શાસન હતું, બરાબર? તો વહીવટદારનું શાસન હતું ને એક વર્ષે ગટરનું ઢાંકણ ખુલ્લું છે, એનો મતલબ નગરપાલિકાના અધિકારીઓ બી ધ્યાન નથી આપતા.
કોઈ મેડમ કોઈ નથી ધ્યાન આપતું. સીઓ સાહેબને બી રજૂઆત કરી છે બે વાર, તો પણ એને કંઈ કર્યું નથી. ને આમાં તો કેટલી ગાડી બી પડી ગઈ છે, નુકસાન ભારે થયું છે.
જી,
કોઈ કોઈ કંઈ છે જ નથી બેન.
શું કહેવા માંગશો અમારા માધ્યમથી, સત્યડેના માધ્યમથી, અત્યારની જે નગરપાલિકાની ચૂંટણી છે એના માટે? કારણ કે પ્રચાર કાર્ય દરેક વોર્ડમાં ખૂબ જોરો શોરોથી ચાલ્યું, આચારસંહિતા આજે લાગી ગઈ છે, પ્રચાર કાર્ય બી હવે બંધ થયું છે, શું કહેશો તમે?
બેન, પરિવર્તનની જરૂર છે. અને અમારે ત્યાં તો આ જયસીભાઈ કરીને છે જે ઊભા છે અપક્ષ ઉમેદવાર, તે અમારા કોર્પોરેટર નથી હોવા છતાં બી બધા કામ કરે છે.
જી
સુખ દુઃખમાં બધે આવીને ઊભી રહી છે. એટલે અમે તો એ જ ઈચ્છીએ છીએ કે આવે જયસીભાઈ ને કોર્પોરેટર બનીને વિકાસના કામો આગળ કરે એવી અમે અપેક્ષા રાખીએ છીએ.
જી જી, તો આ વિસ્તારની જે બહેનો છે એમણે પણ પોતાની સમસ્યા બતાવીને અત્યારે મારી બાજુમાં તમે જુઓ છો કે જે ચેમ્બર છે ડ્રેનેજની એ ખુલ્લી છે, મચ્છરોનો ઉપદ્રવ છે. અત્યારે સાંજના સાત સવા સાત થયા છે, નોકરીએથી અવર જવર, નોકરીએથી આવતા લોકોની અવર જવર છે અત્યારે સાયકલમાં.
આ બેન લાઇટ નથી અહીંયા. આ સ્કૂલનો એરિયો છે, સાંજે સ્કૂલ છૂટે છે, કઈ.
જી, શાળા છે અહીંયા બાજુમાં જે સ્કૂલો આવેલી છે, પ્લસ અત્યારે જ બે છોકરાઓ આપણે જોયું કે સાયકલ ચલાવવા માટે લોકો બહાર નીકળ્યા, રમવા માટે પણ બહાર આવતા હોય છે. અને ભાઈએ જે કીધું, અત્યારે બી આપણે જોયું કે આ નાનો છોકરો અત્યારે અહીંયાથી નીકળે છે, ધ્યાન નહીં હોય અને અહીંયા લાઇટ પણ નથી. અને પાછળ જે બિલ્ડિંગમાં અત્યારે ઊભી હતી એ બિલ્ડિંગના લોકોએ પોતાના ખર્ચે પોતાની લાઇટ્સ મુકાવી છે. તમામે તમામ વેરો એ લોકો ભરે છે. પાણી વેરાની જ્યારે વાત કરી, પાણીનું એ લોકો એક પણ કનેક્શન નથી લીધું, એ છતાં પણ એ લોકો પાણીનો વેરો પણ ભરે છે. ત્યારે વિકાસની જે મોટી મોટી વાતો થઈ રહી છે એ માત્ર કાગળ પર જ છે. સોળમી તારીખે જે મતદાન થવું છે એમાં ઘણા વિસ્તારમાંથી પરિવર્તનની માંગ ઉઠી છે, ત્યારે સોળમી તારીખે મતદાન થશે, અઢારમીએ ઈવીએમમાંથી સૌના ભાવિ ખુલશે, ત્યારે કઈ રીતના લોકોના રિઝલ્ટ આવે છે, કોને શું પરિણામ મળે છે, કોની પતંગ ચગશે, કોની પતંગ કપાશે, એ તો વલસાડના મતદારો પર આધાર છે. વધુ વિગતો સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહો Satya Day news.